18મી ઓક્ટોબરના રોજ ગુરુ ગ્રહ કર્ક રાશિમાં પ્રવેશ કરશે, જે 11મી નવેમ્બરના રોજ વક્રી થશે. આ ગુરુ ગ્રહ ફરી 5 ડિસેમ્બરના રોજ મિથુન રાશિમાં પ્રવેશ કરશે. 18મી ઓક્ટોબરથી 5 ડિસેમ્બર દરમિયાન આ ગુરુ ગ્રહનું કર્ક રાશિમાં ગોચર ધન રાશિના જાતકોને કેવું ફળ આપશે તે અહીં જોઈએ. ધન રાશિથી ગુરુ આઠમા સ્થાને ગોચર કરશે, જેથી ધન રાશિવાળાએ ખાસ તબિયતની કાળજી રાખવી. શારીરિક અનેક તકલીફો રહે, આરોગ્ય અંગેની બેદરકારી ક્યાંક ઘાતક બીમારી આપી જાય, વડીલ વર્ગ સાથે મન દુઃખના પ્રસંગો બને, કૌટુંબિક મતભેદો તેમજ નોકર ચાકર સંબંધી તકલીફો રહે, વારસાઈ સંપત્તિનો વિવાદ ચાલતો હોય તો તેનો ઉકેલ આવે, સાહસિક તેમજ સટ્ટાકીય કાર્યમાં ફસાઈ ગયાનો અનુભવ થાય, જમીન, મકાન અને વાહન ખરીદવાના યોગ બને.